આખરે અમદાવાદમાં મન મૂકીને વરસ્યો મેહુલિયો. ગોતા સાયન્સ સિટીમાં ત્રણ કલાકમાં છ ઇંચ વરસાદ. Gujarat માં ચોમાસું જામ્યું છે તો એવામાં અમદાવાદના હવામાનમાં આજે પલટો આવ્યો છે. હવામાન વિભાગે કરેલી ભારે આગાહી અનુસાર શહેરમાં મેઘરાજા ધોધમાર વરસી રહ્યા છે. સવારથી જ વરસાદી માહોલ વચ્ચે અનેક વિસ્તારોમાં પાણી ભરાયાના અહેવાલો મળી રહ્યા છે. આ દરમિયાન મકરબા અને અખબારનગર અંડરપાસમાં પાણી ભરાવાના કારણે તે બંધ કરી દેવામાં આવ્યા હતા. માત્ર બે ઇંચ વરસાદમાં જ Ahmedabad પાણી પાણી થઈ ગયું હતું. અમદાવાદના નીચાણવાળા વિસ્તારમાં લોકોને પાણી ભરાવાના કારણે ભારે હાલાકી પડી હતી. ગોતા અને સાયન્સ સિટીમાં ત્રણ કલાકમાં છ ઇંચ, બોપલમાં ચાર ઇંચ, નરોડામાં ચાર ઇંચ, ચાંદખેડા, સરખેજ, ચાંદલોડિયામાં ત્રણ ઇંચ, ઉસ્માનપુરામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. બપોર બાદ મેઘરાજાએ બગડાટી બોલાવી હતી, જેને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને તાપમાનનો પારો ચાર ડિગ્રી સેલ્સિયસ ઘટી ગયો હતો. અમદાવાદમાં માત્ર બે ઇંચ વરસાદમાં જ રસ્તાઓ બેટમાં ફેરવાતા પ્રી મોન્સૂન કામગીરી પર સવાલો ઊભા થઈ રહ્યા છે. Gota, S G highway, new Ranip, Jagatpur Ranip, Chandkheda સહિતના વિસ્તારોમાં બે કલાકમાં ધોધમાર વરસાદના પગલે પાણી ભરાઈ ગયા છે, જેના પગલે વાહન ચાલકોને, લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદમાં ભારે વરસાદના પગલે કુલ પાંચ અંડરબ્રિજ બંધ કરાયા છે, જેમાં અખબારનગર, મકરબા, મીઠાખડી, ત્રાગડ અને ગોતા સિલ્વર સ્ટાર અંડરબ્રિજનો સમાવેશ થાય છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.